નથી, એમણે ક્યાં
સાહેબ, જમીન કાંક તો તમારે નિયમ લેવો જોઈએ ને.
ડોલાય નહીં, જમીન ઈસકી હોય કે કિસકી હોય, તમારી અહીંયા નથી જમીન તો ખેડૂતની છે ને, એને કાંઈક બોલાવો, વાતચીત કરો.
હા.
અમારા
બાકી અમે તમને ક્યાં કઈ ગારો દઈ દી કે તમને કઈ બોલ્યા? એનો તો કાંઈક કરો યાર. હા ભાઈ, આવી રીતે દાદા કે દમનગીરી ન કરો ભાઈ, એનો વંશ વહેલો નહીં રહે. આવી પરિસ્થિતિ થાય છે દમનગીરીથી.
નથી, તમે ત્રણ ટકાના ખેડૂતના રોટલા ખાવ છો સાહેબ, અને ખેડૂતનું પકાવેલું અનાજ છે, તમે ખેડૂતમાં અન્યાય ન કરાવો. અને ખેડૂતને હું તો માગી માગીને વળતર
કાંક વેર બેહવા તમે કામ કરો, બાકી બામાં તમે પોલીસ બી હેરાન છે ને ખેડૂત બી હેરાન છે.
કેટલા જીવન જીવશો?
आपको जवाब देने के लिए बात नहीं है।
તો તમે કેટલા
તો ફિર
किसान को बुलाइए जिसका मालिक है।
હા તો તમારી છે આ?
હા, તો અમે કિસાની હે ને.
जमीन रावल जी का है।
નહીં નહીં, રાવલજી કી જમીન હોય, બીજાની જમીન તમારી છે?
તો સબ
આવો, એ જમીન તમારી છે? જમીન ખેડૂતની છે. રાવલને બોલાવો, બીજાને બોલાવો, તમે એને પૂરી વળતર આપીને લઈ જાઓ, અમને કાંઈ વાંધો નથી.
बार बार बोलने से
પણ રાવલજી બોલાવો, બીજા કે નહીં, કોઈ નોટિસ કે રૂપિયા આપેલા ખરા કે નહીં? એક રૂપિયો આપેલો ખરો?
आपसे हम बात नहीं करेंगे।
એની વાત કે આંખ में કરો, ખાઈ લેવાનું હતું, વાત કરો. તો ખેડૂતની વારે ખેડૂતની વારે બીજો કોણ આવશે? તમે પોલીસની દાદાગીરી કરી અને તમે આ કામ કરવાનો સમજી લેજો, કરી લેજો, પણ તમને કુદરત માફ નહીં કર્યા.
हाँ ठीक है, कोई बात कोई बात
કુદરત માફ નહીં કરે. અને આ તમે
અરે સાહેબ, પાડે તો કરો તમે, કાંક તો કરો યાર. અમે તમને ક્યાં મારે કૂટ કરીએ છીએ?
આ રીતે આવો ધંધા ન કરો.
અમે તમને કોઈ ગારો તો બોલતા નથી કે નથી કાંઈ કરાવતા, ના પોલીસને કાંઈ બોલતા.
वो सब कोई बात ही नहीं है।
એની વાત નહીં, તમે મોઘા મઠ ભર્યા છે.
बिना पैसे के देगा क्या?
તમે વળતર માંગે, પૂરે મૂળ તો ખેડૂત વળતર માંગે છે ને.
सौ साल रखेगा हम उसका कमेगा।
ખેડૂતની ખાલી પર આપી લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ તમે ખાલી વાતો ન કરો, અમને આટલા આપે, અમને આપણા આવડ્યા, ખોટો પ્રચાર ન કરો સાહેબ. બીજાને કયો સાંભળો, આ અવરે પાણી અવરો ચડે જાય, નક્કી ન કરો, લાઈન ઉપર લ્યો.
तो हम लोग चेक
ખેડૂત બચારા તમે કેવું બેહવા તૈયાર છે.
સાહેબ, અમારો એટલો કામ ખોટું થાય અટાણે. ખરેખર તમે જુઓ, તમારો એટલો મોટો ખેતી કામ બગડે, બોલો, હાવ ખેતી બંધ પડી અમારે.
પણ અમે કેમ તમારા ઉપર ગણીએ? છ ને સાત લાખ બતાવે, હવે વીસ લાખ ચાલીને બેઠો, વીસ લાખ કેમ?
વીસ લાખમાં અમારે શું કરવાનું? ચટણી ન થાય અમારે. અને સો વર્ષનું ગોયું ખાલી જવાનું.
જમીનના કેટલા રૂપિયા સાહેબ એમાં?
નિર્ણય ન થાય તો કામ બંધ કરાવી
એટલે પાંચ લાખ કે સાત લાખ, સાત લાખમાં છૂટા.
तीन लाख छिहत्तर हजार।
પાંચ લાખ કે સાત લાખમાં છૂટા. કહેતો તો કહેતો નહીં, એના કાગળ પડ્યા છે. પણ આ છ લાખ કે સાત લાખ સાંભળાને દેવા. ગાડી પેલા સમજો, છ લાખ
બધું સમજુ છું આખે આખે. તમારી બધી વાત આજ કે એક દી ત્રણ મહિના ચાલે.
એમ નથી, છ લાખ કે એમ નહીં, છ લાખ કે સાત લાખ નો શું ફરક પડવાનો?
વાત લાવીને
હાલો, લલિયાણાને મૂકી દો. હાલો, તમે એનું કાંઈક વ્યવસ્થિત વાત તો કરી શકે ને.
ઈ ભાઈ અહીંયા
અમારી તો ઉંમર થઈ ગઈ છે, કાલે અમે વિચાર કરશું, પણ આપણા છોકરા પાછા નનકા છે, એને માટે વિચારવું પડશે. ભારત દેશને,
અરે મારી બાજુમાં બેઠા અંદર રહી ગયા.
ભારત દેશને હંમેશા વિચારવું પડશે.
આ બધા લાલા ઝાલાવાળા. આ મેન મુદ્દો હું છે અને ઈ પચીસ પચીસ લાખ ચાલીસ લાખ.
રેડે એને લઈ જાઓ. હું અહીંયા રોકાઈ રહ્યો, અહીંયા રોકાઈ રહ્યો.
હે
ના રે. આપણે આગે આગેવાન હોય તો આગેવાન ફરક પડે એમ.
દાંત ના કઢાવો, નકર કાલા કાઢ. હા, મેં ઉતાર.
આગેવાન એમાં અમે ક્યાં ખેડૂતમાં આગેવાન શું હોય છે
ગઢવી સાહેબ, આ ગઢવી સાહેબ, આ તમારા આ કોકને પાંચ ને વાતો તમે કરો, તમારા વગર આ પાટો નહીં ચડે.
સાહેબ? આ આ સોચી વિચારી લ્યો અને ખેડૂતોને હેરાન ન કરી.
અમારે વિશ્વ અમારે વિશ્વાસ છે ગઢવી સાહેબ, તમે ગમે એને પાંચ ને આ આ ગઢવી સાહેબ, અમારા વતી વાત કરો, તમારો ભગવાન ભલો કરે.
આનો સમય છે અને આવનારો સમય છે ને હકીકત હેરાન થશે બધા.
અમારા વતી આગળ વાત કરો.
અમારી સત્તા બહારની વાત.
બાકી આને આને છે ને હરામના ખાવા વાળાને છૂટ નથી, આ કોકના ધણી થશે અને આ નીચે લાઈન નીચે માણસ નીકળે મરી રહ્યા, પાપ લાગશે બધા. પાછા પાછા બોલી ખમો, એક મિનિટ ખમો, પછી ઉતારી બીજો.
એ એ
સાંભળો સાંભળો, એક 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 સાહેબ, તમે જવાબદારી, તમે ખેડૂત સાથે બેઠા, ખેડૂતથી કઈ વાતચીત કરી તમે? એક એક ખેડૂતથી વાતચીત કરી, પણ બોલો તો ખરા.